નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 ગણિત ચેપ્ટર નંબર 8 ગાડું અને પૈડાં, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો જો કેન્દ્ર શોધો. સાદિક અને સમીના પોતાના વર્તુળ બનાવવા માગે છે. સાદિક એવું કહે છે કે હું તેને પરિકરથી બનાવીશ અને સમીના એવું કહે છે ના, હું તો બંગડીથી નિશાની કરીને બનાવીશ. તો જો પછી તેઓએ તેમના વર્તુળો કાપ્યા, બંને વર્તુળો કાપ્યા છે કાતર વડે. કે જો મારા વર્તુળમાં કેન્દ્ર છે પરંતુ તારા વર્તુળનું કેન્દ્ર ક્યાં છે? સાદિક એવું કહે છે કે મારા વર્તુળનું કેન્દ્ર છે, આપણને વર્તુળમાં દેખાય છે, બરાબર, જે વચ્ચે જે છે તે. કે તારા વર્તુળનું કેન્દ્ર ક્યાં છે? તો એવું કહે છે કે ચિંતા ના કર, જો હું તે કેવી રીતે શોધું છું? તો તેને પોતાના વર્તુળને વચ્ચેથી વાળી, જો આ મુજબ વચ્ચેથી વાળે છે. પછી તે ફરી પાછું આ પ્રમાણે વાળે છે, પછી બીજી ગળી એની પાડે છે આ પ્રમાણે. તેને વાળેલા વર્તુળને ખોલ્યું, તો વર્તુળને ખોલે છે એટલે આ પ્રમાણે બે રેખાઓ ઊભી અને આડી એકબીજાને છેદે છે. કે શું તું ગળીની બે રેખા એકબીજાને છેદે છે તે જોઈ શકે છે? એવું કહે છે કે જો બંને રેખા છેદે છે ત્યાં ટપકું કરું છું, આ મારા વર્તુળનું કેન્દ્ર છે. તેને પોતાના વર્તુળનું કેન્દ્ર પણ આ રીતે શોધ્યું છે. તો હવે તમે બંગડીનો ઉપયોગ કરીને કાગળ પર વર્તુળ બનાવો, તેને કાપો, પછી સમીનાની જેમ તે વર્તુળનું કેન્દ્ર શોધો. આપણે પાના નંબર 88 ઉપર આ પ્રમાણે આકૃતિ બનાવી શકીએ છીએ. તમે આ કેવી રીતે કર્યું? બરાબર, આપણે પાના નંબર 88 પર આ પ્રમાણે આકૃતિ દોરી હતી, તમને ખ્યાલ હોય તો. એક મોટું વર્તુળ છે અને વર્તુળમાં નાના બે વર્તુળો દોર્યા છે, પરંતુ બંને વર્તુળના અડધા ભાગ લીધા છે, એક વર્તુળને ઉપરથી ભાગમાં અને બીજાને નીચેથી, એ પ્રમાણે. એટલે આકૃતિ જે બાજુમાં દેખાય છે એ પ્રમાણે છે. અને બંને વર્તુળના કેન્દ્ર પણ તમે જોઈ શકો છો, જો આ કેન્દ્ર છે. તો સંતુલનની પ્રવૃત્તિ આગળ જોઈએ. સંતુલન એટલે બંને બાજુ સરખું સમાન થવું. જે રીતે ત્રાજવા હોય અને બંને બાજુ પલ્લા સરખા થઈ જાય એને સંતુલન કહેવાય. તો શું તમે રકાબીને આંગળી પર સંતુલિત કરી શકો છો? વાંદરો એવું કહે છે કે હું તેને સંતુલિત કરી શકીશ. પડી જાય છે રકાબી એક બે પ્રયત્નમાં. પછી એવું કહે છે કે અરે હું ફરી પ્રયત્ન કરીશ, મને લાગે છે કે મેં રકાબીનું કેન્દ્ર શોધી લીધું. એટલે બરાબર રકાબીના વચ્ચેના ભાગ પર આંગળી મૂકે છે એટલે એ રકાબી પડતી નથી, એ એનું કેન્દ્ર છે. એટલે સંતુલન રકાબી એવીને એવી રહે છે એક આંગળી પર, એટલે પડતી નથી, એટલે એને સંતુલિત કર્યું છે, બરાબર, એને કેન્દ્ર શોધી નાખ્યું છે. તમારે પણ તમારી આંગળી પર રકાબી કે તેના જેવા ગોળ ઢાંકણને સંતુલિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તે ક્યાં ક્યાં સ્થિર થાય છે એ તમારે જોવાનું છે. જો ચકરડી ફેરવવી, ચકરડી બનાવે છે. ઝાકીર, અપ્પુ, નૈના, ગુડ્ડુ વરસાદ પડી રહ્યો હોવાથી બહાર રમવા જઈ શકતા ન હતા, તેથી તેઓ કંટાળતા હતા. અચાનક અપ્પુએ કહ્યું, ચાલો બધા ચકરડી બનાવીએ. તેઓએ પૂઠાનો ટુકડો લીધો, તેના પર વર્તુળની નિશાની કર્યા બાદ તેને કાપ્યું. પછી તેઓએ તેમાં કાણું પાડ્યું અને તેમાં દિવાસળી ભરાવી. ચારે ચાર વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે કરે છે. હવે જો આ પ્રમાણે દેખાતી ચકડીને ફેરવવા તેઓ ઉત્સાહિત હતા. બધાએ વર્તુળ તો કાપ્યું, પરંતુ બધાને એનું કેન્દ્ર એક સરખું નિશાની ના કરી, દિવાસળી બરાબર ના એમને બેસાડી. હવે જો આ ઝાકીરનું વર્તુળ છે, અપ્પુનું, નૈના અને ગુડ્ડુ. તો ઝાકીરનું જે વર્તુળ છે ત્યાં તમે દિવાસળી જોઈ શકો છો, અપ્પુ, નૈના અને ગુડ્ડુ. તો વિચાર, કોની ચકરડી બિલકુલ ફરશે નહીં? તો જો આ ઝાકીર અને નૈના, કારણ કે દિવાસળીનો છેડો વર્તુળની એક બાજુ એમને એ કર્યો છે, બરાબર બેસાડ્યો છે, એટલા માટે એમની ચકરડી બરાબર ફરશે નહીં. હવે બીજો પ્રશ્ન, કોની ચકરડી થોડીક જ ફરશે? તો ગુડ્ડુની, કારણ કે એને થોડુંક કેન્દ્રની નજીક એને દિવાસળી ફિટ કરી છે, બરાબર, ગુડ્ડુ આવશે. અને ત્રીજો કે કોની ચકરડી સૌથી સારી ફરશે? તો અપ્પુની. જો અપ્પુએ કમ્પ્લીટ બરાબર કેન્દ્રમાં દિવાસળી એ કરી છે એને. અને કોની ચકરડીમાં દિવાસળી કેન્દ્રની સૌથી નજીક છે? તો એ અપ્પુ છે, બરાબર. તો જાતે ચકરડી બનાવો, તમે પણ તમારી પોતાની ચકરડી બનાવીને આ રમત રમો. સારી રીતે ફરી શકે તેવી ચકરડી બનાવવા તમે ક્યાં કાણું પાડશો, બરાબર. મિત્રો, આ પાઠ આપણે પૂરો થાય છે. તમારે પણ તમારી ચકરડી બનાવવાની છે અને આ જે ખાલી જગ્યા છે એ તમારી નોટબુકમાં લખવાની છે. ઓકે, thank you વિદ્યાર્થી મિત્રો.